વાત કરીએ દાહોદના લીંબડી પોલીસ સ્ટેશન હદમાં કેમિકલ યુક્ત પીણું તાડીનું વેચાણ બંધ કરાવવા જાગૃત નાગરિકો દ્વારા અરજી કરવામાં આવી. જિલ્લામાં કેમિકલ યુક્ત પીણું તાડી વેચનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને કેમિકલ યુક્ત પીણું બંધ કરવામાં આવે તેવી માંગ સાથે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે સામાજિક કાર્યકર્તાઓ દ્વારા અરજી આપવામાં આવી હતી.
આજ રોજ લીંબડી પોલીસ સ્ટેશન મુકામે આજે લીંબડી યુવા એકતા સંગઠન દ્વારા લીંબડી વિસ્તાર, ઝાલોદ તાલુકાના વિસ્તારમાં કેમિકલ યુક્ત યુપી બિહારથી આવેલા લોકો કેમિકલ યુક્ત તાડીના નામનો પીણાનો વેપાર કરે છે, જેનાથી આદિવાસી સમાજના લોકો, યુવાનો ગંભીર બીમારીના શિકાર બને છે. અમુક યુવાનોના ભૂતકાળમાં મૃત્યુ પામ્યા છે. એ બદલ આજે અમે લીંબડી પોલીસ મુકામે એક અરજી આપવામાં આવી છે કે આવા ગોરખધંધા બંધ થાય એવી અમારી માંગ છે.